હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Good morning. અત્યારે મેં અત્યારે વાગ્યા છે દસ અને મસ્ત સુપર ખીચડી સુંદર મજાની લાયા છે, તો નાસ્તો કરી લઈએ. ખીચડી તમને બતાવીએ દોસ્તો. ને મેં ShakBhaji જ્યાં વેચતા હતા ત્યાં એનો આપણો વિડીયો ઉતાર્યો છે, વિડીયો બનાવ્યો છે, તો એનો વિડીયો તમને આગળ જોવા મળી જશે. અને મેદાન ખાલીમાં કેવું લાગે છે અને માર્કેટ ભરેલી એમાં કેવું લાગે છે, સુંદર મજાનો આપણો આજનો આ બ્લોગ્સ થવાનો છે દોસ્તો. તો સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે દોસ્તો. ચલો સ્ટાર્ટ કરી દઈએ દોસ્તો. જોઈ શકો છો અમે લાવ્યા છીએ. મારું ઢક્કણ ખુલતું નહીં, સાલા ઢક્કન भी खोल नहीं पाता है, क्या करें। મસ્ત વઘારેલી ખીચડી ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે દોસ્તો, તમે જોઈ શકો છો વઘારેલી ખીચડી. તો ફ્રેન્ડ્સ, મેં નાસ્તો કરી લઈએ, મળીએ છીએ તમને એક જ મિનિટમાં. તો કન્ટિન્યુ સ્કીપ ના કરતા અને વિડીયો પૂરો જોજો. ઓકે, તો ચાલો દોસ્તો. હલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? આ રસ્તો આજે
ત્રીસના કિલો, પચાસના બે.
આ રસ્તો આજે બંધ થઈ જવાનો છે. એ છેલ્લો દિવસ છે. અહીંયાથી લઈને ગેટ સુધી જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? અહીંયાથી શરૂ, અહીંયા બાજુમાં ગેટ હતો પહેલાં, ચાર દિવસ થઈ ગયા ShakBhaji વેચવા અમે અહીંયા વંટો થઈ ગયો છે, તો અમે ફાઇનલી જતા રહ્યા છે બહાર. રોડ ઉપર વેચીએ છીએ અને માર્કેટ આખી ખાલી થઈ ગઈ, મેદાન બની ગયું. અહીંયા બધાના છાપરા હતા દોસ્તો. પહેલાં કેવું લાગતું હતું અને હવે કેવું લાગે છે એમનો તમને ફરક જોવા મળશે. છેક સુધી દોસ્તો વાંઢો થઈ ગયેલો છે અને સામે છે હોસ્ટેલ. અહીંયા છે બાજુમાં બાવળિયા, જબરજસ્ત બાવળિયા. कांटा घुस जाता है तो निकलता नहीं है. जबरदस्त बावड़िया है, वायरल बावड़िया. तो फ्रेंड्स हम आए थे આંટો મારવા જબરજસ્ત. તો ફાઇનલી આજના બ્લોગ્સમાં શું શું આગળ થશે એ તમને બતાવીશ. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ બહાર, એટલે બહારનો નજારો તમને બતાવીશું. અંદરનો નજારો તમે જોઈ લીધો, કારણ કે વાંઢો થઈ ગયો છે તો સરકાર સરકારી જગ્યા ઉપર બેસવા દેતા નથી. તો ફાઇનલી અમે એક જ મિનિટમાં મળીએ તમને. ચાલો તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી માર્કેટ સ્ટાર્ટિંગ થાય છે. આ છે ચંદુભાઈનો ઓટલો અને તમે માર્કેટ જોઈ શકો છો. પહેલાં અંદર હતી તો હવે બહાર આવી ગઈ છે. તો બહારનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા ડુંગળી, બટાકા અને લીલી સબ્જી અને અમારો ઓટલો પણ આગળ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો દોસ્તો, સુંદર મજાની જગ્યા છે અહીંયા. શાકભાજી, શિયાળાની શાકભાજી લેવા આવો દોસ્તો અને અમારા વિડીયો જોતા રહો. સારા સારા કન્ટેન્ટ આવે છે. અને તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા એક વાંદરો આવી ગયો છે અને હવે વાંદરો બટાકા ખાવા જશે. બટાકા, કારણ કે ગાડીમાં સામે મૂકેલી છે તે છુપાઈને ખાવા જઈ રહ્યો છે. તમે જરૂરથી ધ્યાનથી જોજો કે આ વાંદરો શું કરે છે. એક જ મિનિટ, એક જ મિનિટ. હા, ચાલ્યો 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 ચાલ્યો, એ અંદર આવી ગયો દોસ્તો. જોઈ શકો છો તમે, ફાઇનલી વાંદરો અંદર આવી ગયો છે અને આ ગાડીમાં બોલેરોમાં બટાકા ભરેલા છે, તે બટાકા ખાઈ રહ્યો છે. જોઈ શકો છો.
દોસ્તો, વાંદરાની ધ્યાન રાખવી. હવે આવી ગયો છે ફાઇનલી અમારો શાકભાજીનો ઓટલો. તો તમે જોઈ શકો છો, આ છે મારા પપ્પા અને શાકભાજી અહીંયા વેચીએ છીએ, અમે વેચીએ છીએ શિયાળાની લીલી શાકભાજી. અને બાજુમાં છે ડુંગળી બટાકા. દોસ્તો, ડુંગળી બટાકા લેવા હોય તો પણ તમને બાજુમાં જ મળી રહેશે, તમારે ક્યાંય જવું નહીં પડે, કારણ કે ઓટલા અલગ અલગ થઈ ગયા છે દૂર દૂર. તો દોસ્તો, અહીં તમે જોઈ શકો છો આપણી મસ્ત લીલી શાકભાજી, વાલોળ છે, દૂધી છે, મેથી, પાલક, લીલું લસણ, ગાજર, બધી જ સબ્જી તમને અહીંયા મળી રહેવાની છે. તો ચાલો, શાકભાજીનો એકવાર મોકો જરૂર લેજો અને અમારા જૂના ગ્રાહક જરૂરથી અહીંયા આવજો. આ છે લીલી મેથી, લીલી ડુંગળી અને મસ્ત દોસ્તો. અને આ આવી ગયા સુંદર મજાના નવા બટાકા. તો દોસ્તો, જૂના બટાકા ગળ્યા લાગે છે અને નવા બટાકા એકદમ મસ્ત સરસ મજાની સબ્જી બને છે. આલુ અને પ્યાજ, ડુંગળી. દોસ્તો, આ લોકેશન છે સેક્ટર ચોવીસ, જૂની માર્કેટ, હોસ્ટેલના સામે. તમે જોઈ શકો છો, આ મેન રોડ છે અહીંયા આવવાનો. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે આવી ગયા અત્યારે ઘરે અને જમી લઈએ. જમીને તમને મળીએ છીએ. જમવામાં છે આપણું કોબીજની સબ્જી અને ઘઉંની રોટલી, ઓકે, અને કદાચ છાશ હશે. તો જમી લઈએ, જમ્યા બાદ મળીએ. તો દોસ્તો, કોઈને સપોર્ટ એ રીતના કરો, ફક્ત ને ફક્ત એક સબસ્ક્રાઈબ કરવાની છે તમારે. અને વધારે તમે ના જોવો વિડીયો તો એક મિનિટ યા બે મિનિટ, એકથી બે મિનિટનો ગમે તેનો બ્લોગ્સ વિડીયો હોય, ગમે તે હોય, આટલું તમે જોશો તો એકબીજાને સપોર્ટ થઈ જશે દોસ્તો. અને બસ આ રીતના તમે સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણા જેવા ગરીબો આગળ વધી શકે એના હિસાબથી નહીં. અમારા ઉમંગભાઈ આવી ગયા છે ફાઇનલી, તમને બતાવીએ.
સબડી.
કે રબડી લેકે આયે. હા, આવું બધું ખાઈને ઉમંગ બીમાર પડે છે ભાઈ, શરદી થઈ જાય એને. તો આવું બધું નહીં ખાવાનું ગાઈસ. અને છોકરાઓને તો ફોન આપવાનું જ નહીં, બરોબર? કારણ કે છોકરાઓ હારા ના હોય એનો વિડીયો જોઈ જોઈ ડરી ડરીને રાતમાં દોરહ ઓહો માર દિવસ.
હમ
ઉમંગભાઈને અમે ફોન બંધ કરી દેવાના. શું કહેવું ભાઈ તમારું?
હમ રબડી ખાવડી રબડી ખાવી હોય તો લાઈક
તો ચલો દોસ્તો, અમે જમી લઈએ ફટાફટ, પછી તમે જલ્દી જ મળીએ છીએ બી હાલ જ. કન્ટિન્યુ બ્લોગ્સમાં બન્યા રહેજો અને આ વિડીયો
રબડી ખાવી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
મારી મારી સોગન જબરજસ્ત થવાનો છે આજે.
ખાવી હોય તમારે?
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો અમે જમી લીધું છે અને ઉમંગભાઈને વોમિટ થઈ ગઈ, ઉલટી થઈ ગઈ, કારણ કે રહ્યા કોઈ કોઈ બી વસ્તુ ખાય તો એ રહ્યા શંકા કરે છે. ગમે તે તમે વસ્તુ ખાઓ દોસ્તો, શંકા નહીં કરવાની અને ખાઈ લેવાનું. જો વોમિટ વોમિટ થાય તો એકાદી વખત ખાઈ લેવાની. અને અમારા ઘરે એક સેતુરી ઉગેલી છે મસ્ત, તો તમને બતાવીએ સેતુરીના. આ તમે જોઈ શકો છો, બરોબર? મસ્ત ખટમીઠા લાગી રહ્યા છે દોસ્તો. આજનો અમારો બ્લોગ્સ પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયો ગમે તો કોમેન્ટ કરજો. તો આ વિડીયો અમારો અહીં જ પૂરો થાય છે દોસ્તો. મળીશું એક નવા અંદાજમાં ફરીથી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
લો લો
ચલો દોસ્તો, અમારો બ્લોગ્સ પૂરો કરી દઈએ.
રબડી જેવો કરો.
બખર. બાય દોસ્તો, ચલો.